સુરતના રિંગ રોડ પર આવેલ શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં બેકાબુ આગના કારણે વેપારીઓને આઠસો પચાસ કરોડનું નુકસાન થયાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. છવ્વીસ ફેબ્રુઆરીના રોજ સવારે લાગેલી આગ સત્યાવીસ ફેબ્રુઆરી બપોરના ત્રણ વાગે માંડ માંડ કાબૂમાં આવી. આમ બત્રીસ કલાકમાં શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટની આઠસો બાવીસ દુકાનોમાંથી સાતસો જેટલી દુકાનો તો રાખ થઈ જ ગઈ, જેના કારણે આઠસો પચાસ કરોડનું નુકસાન થયું હોવાનું માનવામાં આવી રહ્યું છે, જેમાં એક વેપારીના વીસ કરોડ રૂપિયા રોકડા સળગી ગયા હતા. આગની આ ઘટનામાં એક વેપારીના રોકડા રૂપિયા વીસ કરોડ સળગીને ખાખ થઈ ગયા છે. વેપારીએ મેયર પાસે આવી આજીજી કરી હતી કે સાહેબ, કંઈ પણ કરો, મને અંદર જવા દો, મારી દુકાનમાં રોકડા રૂપિયા વીસ કરોડ છે. આ બધા રૂપિયા મારા નથી, અલગ અલગ પાર્ટીઓના છે. રૂપિયાને કંઈ થયું તો હું બરબાદ થઈ જઈશ. પરંતુ વેપારીની આખી દુકાન આગની ચપેટમાં હતી, એટલે મેયરે વેપારીને અંદર જવા દેવા પરમિશન ન આપી હતી.